મિત્રો, બંને ચોરો ટ્રેક્ટરને ધક્કો મારતા હોય છે ત્યારે ટ્રેક્ટરનું ટાયર આ ખાટલા સાથે ટકરાય છે, ત્યારે આ ભાઈ તો જાગી જાય છે. આ જોઈને આ બંને ચોરો સંતાઈ જાય છે. ત્યારે આ ભાઈ આજુબાજુ જુએ છે અને પાછો સૂઈ જાય છે. ત્યારે આ ભાઈ કહે તો હવે તેમને બરાબર ને ઊંઘ આવી ગઈ છે, ચાલ આપણે બંને આ ટ્રેક્ટર લઈ અને જતા રહીએ અહીંયાથી. એમ કહી અને બંને જણા ટ્રેક્ટરને ધક્કો મારવા માંડે છે અને પછી થોડી જ વારમાં આ ટ્રેક્ટરને ધક્કો મારીને બહાર કાઢી લાવે છે. ત્યારે આ ભાઈ જુએ છે ત્યારે ટ્રેક્ટરની અંદર ચાવી હોતી નથી. ત્યારે આ ભાઈ કહેતો હોય છે કે હવે આપણે શું કરીશું? ત્યારે તેનો દોસ્ત કહેતો હોય છે કે મને ચાલુ કરવાનો આઈડિયા આવડે છે. એમ કહીને પછી આ ડબ્બાની અંદરથી ફોન કાઢે છે અને ટ્રેક્ટરને ડાયરિંગ કરવાનું કરતો હોય છે. જેવો જ ફોન અડાડે છે તેવો જ અવાજ આવે છે. તે સાંભળીને આ બંને જણા જાગી જાય છે. ત્યારે ભાઈ કહેતો હોય છે કે આ અવાજ છે નતું. ત્યારે તેનો ભાઈ કહેતો હોય છે કે આ અવાજ આપણા ટ્રેક્ટરનો હતો, આપણું ટ્રેક્ટર કોઈ ગાયબ થઈ ગયું છે, અહીંયા જોઈ લો. ત્યારે તેનો દોસ્ત કહેતો હોય છે કે તે ઘણા દૂર ગયા નહીં હોય. એમ કહીને પછી ટ્રેક્ટરની પાછળ જાય છે અને આ બંને જણાને જોઈ જાય છે. પણ આ મિત્રો, તેમની સાથે એવું કંઈક થાય છે જે દેવોના દેવ મહાદેવનું નામ લઈને આ વિડીયોને એક લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં લખો હર હર મહાદેવ. તમારી બધી જ મનોકામના પૂરી થશે અને જીવનમાં હંમેશા પ્રગતિ થશે. ત્યારે પેલો ચોર તો ભાગી જાય છે અને આ ભાઈ તો પેલાને ભાઈ એની ટ્રેક્ટરની નીચે સંતાઈ જાય છે. ત્યારે બંને જણા તેમની પાસે આવી જાય છે અને કહે છે કે લાગી રહ્યું છે કે ચોર ભાગી ગયા છે. ત્યારે ભાઈનો પકડી જાય છે અને તે જોઈ જાય છે અને આંખોને ઈશારે કરી.